VADODARA Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર દ્વારા હરણી ભીડભંજન હનુમાન મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. VADODARA લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર દ્વારા આજરોજ હરણી ખાતે આવેલ પ્રસિદ્ધ ભીડભંજન હનુમાન મંદિર ખાતે દર્શન કર્યા હતા. કાર્યકર્તાઓની માંગને માન આપી હરણી ભીડભંજન ખાતે હનુમાનજીના દર્શન કરી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે તેમની સાથે VADODARA શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી તેમજ પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અન્ય કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાદાના ચરણોમાં મસ્તક ઝુકાવીને દાદાના આશીર્વાદ લીધા છે, દાદાના દર્શન કર્યા છે. સૌ પ્રથમ જ્યારે પણ કોઈ કાર્યની શરૂઆત કરતા હોય એટલે ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે. એટલે આજે દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ પણ અમે લોકો કરવાના છે, એટલા માટે દાદાના દર્શન અર્થે અહીંયા સૌ આગેવાનો સાથે દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. જે રીતના VADODARAના પ્રાણ પ્રશ્નો સતત 30-30 વર્ષોથી જે લોકો જનપ્રતિનિધિ તરીકે VADODARAના લોકોએ ચૂંટ્યા છે, પરંતુ પ્રશ્નો સોલ્વ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. એટલે આ વખતે VADODARAની જનતા પણ પરિવર્તન ઝંખી રહી છે. એટલે આ વખતે VADODARA લોકસભાની બેઠક કોંગ્રેસના ફાળે જશે. જી, જરૂરથી આગેવાનો અને સૌ કાર્યકરોને મળવાનું આયોજન ચાલી રહ્યું છે. બધાને મળીને એક જ દિવસમાં આખું પ્રચારના શ્રીગણેશ શરૂ કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.